નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ડિબેન્ચરના ચેપ્ટરમાં સ્વાધ્યાયનો દાખલા નંબર 16 એ આપણે શીખશું. તમે અત્યાર સુધી ડિબેન્ચર બહાર પાડવાના દાખલા ગણેલા છે અને એની અંદર જે કંઈ જુદી જુદી વસ્તુઓ આવતી હતી, જે જે મુદ્દાઓ આવતા હતા એની આપણે ચર્ચા કરી. આજે આપણે સ્વાધ્યાયના અંતિમ તબક્કા તરફ જઈ રહ્યા છીએ કે જેની અંદર ડિબેન્ચર બહાર પાડવાના અને ડિબેન્ચર અમુક મુદત પછી પરત કરવાના. તો પરત કરવા માટે પણ જુદી જુદી શરતો હોય છે. તો આજથી આપણે એના દાખલા શરૂ કરશું. તો સ્વાધ્યાયનો દાખલા નંબર 16, સત્યમ લિમિટેડે તારીખ 1/7/2017ના રોજ 10%નો એક એવા 8%ના 12,000 ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડ્યા હતા. મૂળ કિંમતે બહાર પાડવામાં આવે ત્યારે આપણને ખબર છે કે 100 રૂપિયાનું ડિબેન્ચર હોય એ રીતે આપણે ગણતરી કરવાની. 30/6/2023ના રોજ ડિબેન્ચર દીઠ 115ની કિંમતે પરત કરવાના છે. આનો મતલબ એવો થયો કે 100 રૂપિયાનો ડિબેન્ચર તમે 115માં પરત કરો છો, એટલે કે વધુ રૂપિયા આપો છો. વધુ રૂપિયા તમારે આપવા પડે છે એટલે તમારે પ્રીમિયમથી પરત કરો છો એવું થયું. એટલે આપણી એક શરત છે, મૂળ કિંમતે બહાર પાડી પ્રીમિયમે પરત કરવા. આ રીતનો એ દાખલો છે. તો એનું હેડિંગ અહીંયા આપી દઉં છું કે ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડી પ્રીમિયમથી પરત કરવાના છે. ઓકે, એટલે અહીં આપણે જો સાદી ગણતરી કરીએ તો 100 રૂપિયાનો ડિબેન્ચર એને તમારે 115માં પરત કરવાનો છે. તો સૌથી પહેલા તો આપણે એ જાણવું પડે કે ભવિષ્યમાં આપણને જે નુકસાન થવાનું છે, 100 રૂપિયાની બદલે આપણે 115 પરત કરવાના છે, બરાબર? તો જ્યારે પરત પ્રીમિયમથી પરત કરવાના થાય ત્યારે એ નુકસાન આપણે અત્યારે ધ્યાનમાં લઈ લેવું પડે અને એટલા માટે એ નુકસાનની ગણતરી આપણી આમનોંધમાં પણ દર્શાવવી પડે. તો આપણે પેલી આમનોંધને લઈએ ધ્યાનમાં. આપણે પેલી આમનોંધ કરીએ. હવે આપણે બોર્ડ ઉપર પેલી આમનોંધ શીખીએ કઈ રીતે થાય. અરજીના નાણાં મળે ત્યારે, અરજીના નાણાં મળે ત્યારે આપણા ડિબેન્ચર છે 12,000 અને 100 રૂપિયાથી આપણે બહાર પાડીએ છીએ. ઓકે, તો બેંક ખાતે ઉધાર 12,000 ડિબેન્ચર ગુણ્યા 100 રૂપિયા લેખે એટલે 12 લાખ રૂપિયા થશે. તે ડિબેન્ચર અરજી ઓબ્લિક મંજૂરી ખાતે જમા 12 લાખ રૂપિયા. આ આપણી પહેલી આમનોંધ થઈ. હવે આપણી બીજી આમનોંધનું હેડિંગ શું આવે છે એ જોઈએ. અરજીના નાણાં ડિબેન્ચર ખાતે લઈ જવા. હવે આ તબક્કા ઉપર જ આપણે જે પરત પ્રીમિયમ કરવાનું છે એની પણ જોગવાઈ કરવી પડશે. એટલે પરત પ્રીમિયમ છે એ આપણી માટે નુકસાન છે અને નુકસાન છે એટલે હંમેશા ઉધાર થાય. ઓકે, તો આપણે અહીંયા એ પ્રમાણે લઈએ. અરજીનું ખાતું બંધ થઈ જશે. ડિબેન્ચર અરજી ઓબ્લિક મંજૂરી ખાતે ઉધાર 12 લાખ રૂપિયા, તે 8 ટકાના ડિબેન્ચર ખાતે જમા 12 લાખ રૂપિયા. આ આપણી જૂની આમનોંધ છે. એમાં નવું શું આવે છે? તો કે નવું આપણે જે પરત પ્રીમિયમ કરવાનું છે 15 રૂપિયા લેખે, એ આપણે અહીંયા ધ્યાનમાં લેશું. તો એ આપણે ધ્યાનમાં લઈએ. ડિબેન્ચર પરત પ્રીમિયમના નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા. હવે કેટલા રૂપિયા થશે? ડિબેન્ચર છે આપણા 12,000, એને ગુણ્યા 15 રૂપિયા પરત પ્રીમિયમ છે, તો 12 ગુણ્યા 15 180, એટલે 1,80,000 રૂપિયા એ આપણું પરત પ્રીમિયમ થશે. હવે આપણી ત્રીજી આમ નોંધ આવે છે કે ડિબેન્ચરના નાણાં પરત કરવાના થાય ત્યારે આપણે એનું હેડિંગ આપીએ.
ડિબેન્ચરના નાણાં પરત કરવાના થાય ત્યારે. હવે ડિબેન્ચરના નાણાં પરત કરવાના થશે ત્યારે તમારે બે વસ્તુ પરત કરવી પડશે. એક તો જે 8%ના ડિબેન્ચર છે એના નાણાં તમારે પરત કરવા પડે, બીજું પરત પ્રીમિયમ જે છે એ આપણે પરત કરવું પડે. એટલે કે ડિબેન્ચર હોલ્ડરોને આ બે વસ્તુ આપવી પડશે. તો આ બંનેના ખાતા બંધ થઈ જશે. 8%ના ડિબેન્ચર ખાતે ઉધાર 12 લાખ રૂપિયા, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર 1,80,000 રૂપિયા. તે આ બધું આપવાનું જ કોને? તો કે ડિબેન્ચર હોલ્ડરને, અને ડિબેન્ચર હોલ્ડર આપણો લેણદાર ગણાય, એટલે તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા 13,80,000 રૂપિયા. છેલ્લો તબક્કો હવે આવે છે કે ડિબેન્ચરના નાણાં પરત કરીએ ત્યારે અથવા ચૂકવીએ ત્યારે. તો ડિબેન્ચર હોલ્ડરને કઈ કઈ વસ્તુ મળશે? તો કે ડિબેન્ચરના 12 લાખ રૂપિયા મળશે અને પરત પ્રીમિયમના 1,80,000 રૂપિયા મળશે. એટલે કુલ ડિબેન્ચર હોલ્ડરને 13,80,000 રૂપિયા આપણે ચૂકવવાના થશે. આપણે નાણાં ચૂકવીએ એટલે રોકડ ધંધામાંથી જાય, એટલે કે અહીંયા રોકડની બદલે બેંક લખશું. બીજું, ડિબેન્ચર હોલ્ડર લાભ લેનાર છે તો લાભ લેનાર ખાતે ઉધાર થશે, તો આ ઉધાર થશે. ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર 13,80,000 રૂપિયા, તે બેંક ખાતે જમા 13,80,000 રૂપિયા. ડિબેન્ચર કઈ રીતે પરત કરવા એના આ દાખલા છે. આપણી માટે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યના છે, કારણ કે ડિબેન્ચર બહાર પાડવા અને પછી જુદી જુદી શરતોએ એને પરત કરવા એના દાખલા આપણને પૂછાય છે. તો આ દાખલાઓની તમે વધુ પ્રેક્ટિસ કરજો. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ, જય ભારત.